મિત્રાના મેજા હેઠળ કમિટીનું ગઠન થયું હતું એ કમિટીનો રિપોર્ટ અમારી પાસે આવ્યો છે એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના રાજકોટ શહેરના પ્રમુખ તરીકે બંને કોર્પોરેટરો વોર્ડ નંબર પાંચના વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર છ ના અમારા કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ આ બંનેને ગઈકાલે રૂબરૂ બોલાવ્યા હતા જેના સંદર્ભે અમે અમારા જે દેવુબેન જાદવ છે એમનું અમે કાયદો અને નિયમના ચેરમેન પદેથી ગઈકાલે રાજીનામું લઈ હતું આજે 48 કલાકની ખુલાસો પુષ્ટિ એક નોટિસ આપવામાં આવશે એમનો પોતાનો કાંઈક ખુલાસો રજુ કરવો હોય તો એ 48 કલાકમાં પાર્ટીના અધ્યક્ષ તરીકે અમારી પાસે મૂકશે ત્યારબાદ પાર્ટીના અમારા મૌડી મંડળ સમક્ષ આ કેસ મૂકીશ એમના માર્ગદર્શન નીચે આગળની જે કઈ કાર્યવાહી કરવાની થશે એ પ્રમાણેની કાર્યવાહી કરવાના છે કોંગ્રેસનું કામ વિરોધ કરવાનું છે એમની રજૂઆત આપે સાંભળી અમે પણ સાંભળી કાયદો કાયદાનું કામ કરશે પાર્ટી પાર્ટીનું કામ કરશે આગળની વ્યવસ્થા અમારા પાર્ટીના મૌળી મંડળના માર્ગદર્શન નીચે મુજબ જે કાય આદેશ મળશે એ પ્રમાણેની કાર્યવાહી આગળ થશે એ અત્યારે કેવું વહેલું છે તપાસ રિપોર્ટમાં શું તપાસ રિપોર્ટમાં જે કાય તથ્યતા છે અત્યારે જાહેર નહીં કરું પણ એટલું છે કે જે કઈ હશે એ પારદર્શિક હશે એની ખાતરી આપ બંને દોષિત સાબિત થયા છે કે નથી થયા હું અત્યારે સ્પષ્ટ નહીં કહી શકું પણ એમને ખુલાસો અમારી એક ફરજ છે કે અમારે એમને પણ સાંભળવા જોઈએ એમને સાંભળ્યા પછી હું મૌરી મંડળ સમક્ષ રિપોર્ટ રજૂ કરીશ અને રિપોર્ટના આધારે જે અમને સૂચના આપવામાં આવશે એ મુજબની કાર્યવાહી કરીશ